નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારણ ICL કંપનીમાંથી અને અત્યારે આપણે એક તરબૂચની પ્લોટની વિઝિટમાં છીએ. ગામ સમઢિયાળા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ. આપણી સાથે છે પ્રવીણભાઈ વાઢેર, કે જેઓ બે ત્રણ વર્ષથી તરબૂચની ખેતી કરે છે અને ટોટલ જે ફર્ટિગેશન છે, એટલે કે જે ખાતરો વાપરે છે, આપણા ICL કંપનીના વાપરે છે. અને એનો આપણે આજે અનુભવ લેવાનો છે કે ભાઈ ICL કંપનીના જે તમે જે પણ ખાતરો વાપરો છો એના રિઝલ્ટ કેવા મળે. તો પ્રવીણભાઈ, તમે બે ત્રણ વર્ષથી જે ખેતી કરો છો તરબૂચની, તો એની અંદર તમે જે ICL કંપનીના ખાતર વાપરો છો તો એનાથી તમને શું શું ફાયદા લાગે?
ICL ખાતરમાં ઉત્પાદન વધારે થાય, પછી છોડની વૃદ્ધિ વધારે થાય, પછી એને આપણે ઓછે ખર્ચે વધારે કમાણી થાય ICL કંપનીમાં.
હા, બરાબર બરાબર.
એવી બધી પ્રોજેક્ટ ICL કંપનીવાળાએ કાઢેલી છે. ઓગણી ઓગણી મેં પહેલાં ચડાવેલું છે, પછી એના પછી પેકેસેટ આપેલું.
હા હા, પેકેસિડ.
હા, પેકેસેટ
આ જે તમે ખેડૂત મિત્રો બેગ જોઈ રહ્યા છો પેકેસિડ, એટલે કે આ જે છે એ ઇઝરાયલની પેટન્ટેડ ટેકનોલોજી ઉપર ગ્રેડ બનાવેલો છે. માત્ર બે પોઈન્ટ બે પીએચ વાળો ગ્રેડ છે. આની અંદર અઠ્ઠાવન ટકા ફોસ્ફરસ છે ફૂડ ગ્રેડની અંદર અને અઢાર ટકા પોટાશ છે. સાથે બે પોઈન્ટ બે પીએચ એટલે કે જ્યારે તમે જમીનની અંદર આપશો આ, ત્યારે જે આ મૂળનો રાઇઝોસ્ફિયર જે વિસ્તાર આપણે કહીએ છીએ એને ટેમ્પરરી ડાઉન કરી અને જે પણ આપણે આગળ જે કંઈ ખાતર આપેલા છે, પાયાની અંદર ખાતર જે આપણે આપેલા હોય છે, એને સીધા ચોવીસ છે છત્રીસ કલાકની અંદર છોડ લઈ શકે એવો જે જમીનનો પીએચ છે એ ટેમ્પરરી ડાઉન કરી અને સારામાં સારો છોડનો છે એ ગ્રોથ કરે છે. તો પ્રવીણભાઈ, તમે જે આ પેકેસિડ ઉપયોગ કરો છો તો એનાથી તમને આમ શું જોવા મળે તરબૂચના પાકમાં?
પેકેસેટ આપ્યા પછી આ ચાર ચોથો દિવસ છે.
ચોથો દિવસ છે,
ચાર દિવસમાં
ચોથો દિવસ છે ને અત્યારે તમે પ્લોટની અંદર જોઈ શકો છો કે વેલાનો ગ્રોથ પાટલા પેક થવા એવા છે, એટલે કે સારામાં સારો વૃદ્ધિ આનાથી થાય છે.
ચાર દિવસમાં પાટલા પેક થઈ ગયા. વૃદ્ધિ વિકાસ સારો છે.
પછી આ પીવડાવે પછી વેલાની મજબૂતાઈ કેવી તમને જોવા મળે?
વેલાને જો વેલો ફાટતો નથી.
હમ
પછી હું બે દિવસથી જોઉં, વેલો ક્યાંય ફાટેલો જોવા મળતો નથી. બાકી શાળાની અંદર વેલો બહુ ફાટેલો દેખાય
હા, વધારે પડતી ઠંડીની હિસાબે વેલો થોડોક ફાટવાનો પ્રશ્ન રહે છે, પણ આ તમે ચડાવો તો વેલો ફાટવાનો પ્રશ્ન આવતો નથી.
થાય છે, આવતો નથી.
તો પ્રવીણભાઈ, બીજા આપણે ખેડૂત મિત્રોને આ પેકેસિડ વિશે કેવું હોય તો તમે શું કહેશો?
હું તો કહું કે બધા ખેડૂત મિત્રોને પેકેસીટ ચડાવવું જોઈએ.
ચડાવવું જોઈએ, રિઝલ્ટ બહુ સારું છે.
પેકેસીટનું રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે પેકેસીટ.
બરોબર છે. તમે જે બે બે ત્રણ વર્ષથી આ જે તરબૂચનું વાવેતર કરો, બરોબર, ત્રણ વર્ષથી કન્ટિન્યુ તમે વાપરો છો અને રિઝલ્ટ બહુ તમને સારું મળે.
હું તો ત્રણ વર્ષથી વાપરું પેકેસીટ કન્ટિન્યુ. રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ છે. બધા ખેડૂત મિત્રોને કહું કે બધાય વાપરો.
બરોબર. હવે ગયા વર્ષે જે તમે તરબૂચ વાવ્યા છે ને અને એની અંદર તમે જે ICL કંપનીની બધી ટ્રીટમેન્ટ કરી તો એમાં તમને ઉત્પાદનમાં કેવું રહ્યું હતું?
ઉત્પાદન નવ ટન આવ્યું હતું વીઘે.
નવ ટન, બરોબર. અને ફ્રૂટનો કલર, સાઇઝ, મીઠાશ ને કેવી અત્યારે?
એક સાઈઝનું જ, એક જ ક્વોલિટી વાળું બને.
બરોબર. અને ટોટલ જે ગ્રેડ છે એ તમે આઈસીએલ, બરોબર.
એ આઈસીએલના જ વાપરેલા છે બધા જ ગ્રેડ.
તો આ બધા જે ખેડૂત મિત્રો છે આ આઈસીએલના વાપરે તો સારું ને?
સારું સારું.
ખૂબ સારું રિઝલ્ટ છે. પ્રવીણભાઈ પણ બે ત્રણ વર્ષથી ICL કંપનીના બધા જે ગ્રેડ છે એ વાપરે છે. પાયાની અંદર પોલીસલ્ફેટ વાપરે છે, એકમાત્ર કુદરતી ખાતર આવે છે અને સારામાં સારા રિઝલ્ટ અત્યારે પ્રવીણભાઈને એના ફાર્મની અંદર જોવા મળી રહ્યા છે. તો તમે પણ ખેડૂત મિત્રો ICL કંપનીના જે લો પીએચ ટેકનોલોજીવાળા ગ્રેડ છે તમામ એ તમે વાપરી અને તરબૂચના પાક, ટેટીના પાક એમાં સારામાં સારું ઉત્પાદન તમે લઈ શકો છો. આભાર પ્રવીણભાઈ.